કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે આ વિડીયોથી ધોરણ આઠનું ગણિત ચાલુ કરવા જઈ રહ્યા છે, જેમાં તમને ચેપ્ટર નંબર પહેલું સંમેય સંખ્યાઓ કોને કહેવાય, બરાબર છે? સંમેય સંખ્યા માટે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, બરાબર, આ બધી જ વસ્તુઓ જે ગુણધર્મ છે એના એ તમામે તમામ ગુણધર્મો, સંમેય સંખ્યા કોને કહેવાય, મતલબ કે મિત્રો સંખ્યાઓની ટોટલી બધી જ માહિતી આપણે આ વિડીયોમાં લેવાની છે. એટલે આ વિડીયોમાં મિત્રો આપણે સ્વાધ્યાય નહીં કરીએ, ખાસ ધ્યાન રાખજો. આપણે આ વિડીયોમાં સ્વાધ્યાય નહીં કરીએ, પણ આપણે જે પણ ઇમ્પોર્ટન્ટ થિયરી છે ને એ થિયરી મિત્રો તમને ખૂબ જ કામ લાગે એવી છે. કેમ ખબર છે? કારણ કે ધોરણ નવ અને ધોરણ દસ માટે મિત્રો આ એક બેઝ છે, આ એક આપણું થિયરી છે, બરાબર છે, પાયો છે. એટલે આ શીખવું ખૂબ જરૂરી છે. એટલા માટે ખાસ મિત્રો ભલે સ્વાધ્યાય મેં તમને નથી કરાવવાનો આ વિડીયોમાં, પણ તે થિયરી છે ને મિત્રો એ ખાસ સમજજો. તમામે તમામ થિયરી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર છે? ચાલો શરૂઆત કરી દઈએ આપણે. તમે જોઈ શકો છો કે ચેપ્ટર નંબર પહેલું સંમેય સંખ્યાઓ, જેમાં આપણે આ વિડીયોમાં શું કરશું મિત્રો, ઇન્ટ્રોડક્શન કરશું, એટલે કે થિયરી આપણે શીખવાના છે. ચાલો સૌથી પહેલા શરૂઆત કરીએ મિત્રો. સંમેય સંખ્યા શીખતા પહેલા આપણને મેન એનો જે પાયો ખરો ને એ તમને ખબર હોવી જોઈએ. એટલે શું ખબર છે? તો કે સંખ્યાઓ તમને ખબર છે કે ભાઈ જીરો બી આવે, માઇનસ પણ આવે, પ્લસ પણ આવે, બરાબર છે? એક બે ત્રણ ચાર પાંચ એવી રીતે સંખ્યા આગળ જયા જ કરે છે, ક્યારેય સંખ્યા પતતી જ નથી. એટલે સંખ્યાઓ તો અનંત છે એવું કહી શકાય, બરાબર ને? ગણ્યા ગણાય નહીં અને વીણ્યા વીણાય નહીં, એટલી તો સંખ્યાઓ છે. અને એવી રીતે આપણે બેક જઈએ, પાછળ જઈએ તો જીરો પહેલાં માઇનસ વન આવે, માઇનસ બે આવે, માઇનસ ત્રણ આવે, માઇનસ ચાર આવે, બરાબર છે? તમે લોકો ધોરણ સાતમાં શીખી ગયા છો સંખ્યા રેખા, એમાં તમે આ બધી જ સંખ્યા વિશે જાણકારી મેળવી હતી. તો મિત્રો સંખ્યાઓ ઘણી બધી છે, તો એના કેટલાક પ્રકાર પણ પાડવામાં આવે છે અને પ્રકારો તમને ખબર હોવી જરૂરી છે, બરાબર છે, કે કયા કયા સંખ્યાના પ્રકાર પાડવામાં આવે છે. તો મિત્રો આપણે આ વિડીયોમાં સૌથી પહેલાં તો પ્રકાર સમજી લઈએ કે ભાઈ સંખ્યાઓના પ્રકાર કયા કયા પાડવામાં આવે છે. તો સ્ટાર્ટિંગ કરીએ મિત્રો. સૌથી પહેલાં હું તમને એક સિમ્પલ ક્વેશ્ચન પૂછું, એકદમ સિમ્પલ ક્વેશ્ચન, કે ભાઈ તમારી આજુબાજુમાં ગમે તેટલી વસ્તુ પડી હોય ને એ બધી વસ્તુ તમે ગણો તો, બરાબર, તો તમે લોકો શું કરશો? તમે ગણશો જ ને? તમે કેવી રીતે ગણશો? તો કે તમે લોકો સ્ટાર્ટિંગ ક્યાંથી કરશો? એકથી કરશો. આમાંથી કોઈક વિદ્યાર્થી એવું છે કે જે સ્ટાર્ટિંગ જીરોથી કરશે કે માઇનસથી કરશે? કોઈ છે એવું? કોઈ નથી ને? બધા જ વિદ્યાર્થીઓ શું કરશે મિત્રો? સ્ટાર્ટિંગ ક્યાંથી કરશે? તો કે ભાઈ એકથી કરશે, કે ભાઈ એક, બે, પછી ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, વસ્તુ જેટલી છે એટલી તમે સંખ્યાની તમે ગણતરી કરવાના છો. એનો મતલબ એવો થાય મિત્રો કે જ્યારે પણ આપણે કોઈ વસ્તુની ગણતરી નેચરલી કરીએ, બરાબર, આપણે નેચરલી કુદરતી રીતે આપણે ગણતરી કરીએ એક બે ત્રણ ચાર પાંચ, તો મિત્રો આપણે એને કહીએ છીએ પ્રાકૃતિક સંખ્યાઓ. શું કહીએ છીએ આપણે? પ્રાકૃતિક સંખ્યાઓ. ચાલો હેડિંગ બેડિંગ મારી દઈએ આપણે. સૌથી પહેલા મસ્ત રીતે આપણે ચેકડી પાડી દઈએ અને પછી ચાલુ કરીએ પ્રાકૃતિક સંખ્યાઓ.
બરાબર છે? પ્રાકૃતિક સંખ્યાઓ મિત્રો, પ્રાકૃતિક સંખ્યાઓને છે ને ઇંગ્લિશની અંદર શું કહેવાય છે ખબર છે? નેચરલ નંબર કહેવામાં આવે છે. શું કહેવાય છે? નેચરલ નંબર, એટલે કે N A T U R A L, એટલે એની સંજ્ઞા શું આવશે? એન આવશે. ક્લિયર છે? કે જે સંખ્યાની ગણતરી આપણે નેચરલી કરીએ છીએ, એટલે કે એક બે ત્રણ ચાર પાંચ કરીએ છીએ, એને આપણે શું કહીએ છીએ મિત્રો? પ્રાકૃતિક સંખ્યા કહીએ છીએ. અને પ્રાકૃતિક સંખ્યામાં એક, પછી બે, પછી ત્રણ, પછી ચાર, પછી ક્યાં સુધી? તો કે ભાઈ જ્યાં સુધી પતે નહીં ત્યાં સુધી જવાનું, એટલે સંખ્યા ક્યારેય પતશે નહીં. એટલે પ્રાકૃતિક સંખ્યાઓમાં સ્ટાર્ટિંગ થાય છે આપણું એકથી. હવે આ બધું થઈ થયું ને તો જીરો કે છે, જીરો શૂન્ય એવું કહે છે કે ભાઈ મેં શું ભૂલ કરી, બરાબર છે, મને સંખ્યામાંથી કેમ બહાર કાઢી મૂક્યો, મને બી તમે સંગ્રહ કરો, મને પણ તમે સમાવી લો. તો શું કરશે પ્રાકૃતિક કે ભાઈ નહીં, અમે તને સમાઈએ નહીં, તારે બીજી જગ્યાએ જવું પડશે. તો જીરો કહેશે ભાઈ હું કઈ જગ્યાએ જઉં, મને કોણ સમાવશે? તો પછી આવશે પૂર્ણ સંખ્યા, બરાબર છે. એના પછી આવે છે પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યા. તો પૂર્ણ સંખ્યા મિત્રો ખબર શું આવે? પૂર્ણ સંખ્યાઓમાં એક બે ત્રણ ચાર પાંચ તો આવશે જ. સમજજો અહીંયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત ક્યાં સુધી? તો કે ભાઈ પતે નહીં ત્યાં સુધી. પણ એની આગળ જીરો પણ આવી જશે. એનો મતલબ કે પ્રાકૃતિક સંખ્યાઓની અંદર આપણે જીરો એક નાખી દઈએ, બરાબર, જીરોને આપણે બેસાડી દઈએ ત્યારે આપણને કઈ સંખ્યા મળે છે મિત્રો? આપણને પૂર્ણ સંખ્યા મળે છે. અને પૂર્ણ સંખ્યાની ઇંગ્લિશમાં શું કહેવાય છે મિત્રો? હોલ નંબર કહેવાય છે, બરાબર છે, હોલ નંબર કહેવાય છે. એટલે એની સંજ્ઞા શું આવશે? ડબલ્યુ આવશે. ક્લિયર થઈ ગયું? પ્રાકૃતિકમાં કઈ સંખ્યા આવે? તો કે ભાઈ ગણતરીની સંખ્યા આવે એક બે ત્રણ ચાર પાંચ છ સાત, ક્યાં સુધી પતે નહીં ત્યાં સુધી. એવી રીતે જીરો બાકી રહી જાય છે તો જીરો આપણે મૂકીએ છીએ કોની અંદર? પૂર્ણ સંખ્યામાં. એટલે કે પૂર્ણ સંખ્યામાં ક્યાંથી આવે? તો કે ભાઈ જીરો એક બે ત્રણ ચાર પાંચ છ. ક્લિયર છે? આટલું થયું ને? તો હવે માઇનસ પાંચ, માઇનસ ત્રણ, માઇનસ બાર, માઇનસ પંદર, માઇનસ સો, માઇનસ બસો, આ બધી સંખ્યા જે હતી ને માઇનસ સંખ્યાઓ, બધી નેગેટિવ સંખ્યાઓ, એ બધી સંખ્યા બધી ભેગી થઈ ગઈ અને એ બધી વાતો કરવા માંડી કે ભાઈ જીરોનો સમાવેશ કરી લીધો, એક બે ત્રણેય લઈ લીધા, અમારો શું વાંક છે? બરાબર, અમને પણ તમે કોઈ સંખ્યાને ગ્રુપમાં નાખી દો ને, તો પછી એના માટે આવે છે પૂર્ણાંક સંખ્યા, બરાબર છે. નવું ગ્રુપ કયો આવશે મિત્રો? નવું જે ગ્રુપ છે એને કહેવાય છે પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યા, બરાબર છે મિત્રો. પૂર્ણાંક સંખ્યાને ઇંગ્લિશમાં કહેવાય છે ઇન્ટીજર, બરાબર છે, ઇન્ટીજર કહેવાય છે. એની સંજ્ઞા શું છે? ઝેડ છે. યાદ રાખજો, પૂર્ણાંક સંખ્યાઓને ઇન્ટીજર કહેવાય છે અને એની સંજ્ઞા કઈ છે? ઝેડ છે.
હવે મિત્રો આની અંદર સંખ્યા કઈ કઈ આવશે? તો ભાઈ જીરો તો આવશે જ, એક બે ત્રણ પણ આવશે, મતલબ કે જીરો પણ આવશે. આ બાજુ એક બે ત્રણ ચાર ક્યાં સુધી પતે નહીં ત્યાં સુધી તો આવશે જ. અને આગળ પણ માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર એ સંખ્યાઓ પણ આવશે. એનો મતલબ મિત્રો સંખ્યા રેખા પર આવતી તમામે તમામ સંખ્યાઓ, બરાબર, એટલે કે જીરો, જમણી બાજુએ જાઓ તો કે ધન સંખ્યા એટલે કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અનંત સુધી, ડાબી સાઈડ પર જઈએ તો માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ અનંત સુધી. આ બધી સંખ્યાનો સમાવેશ ક્યાં થાય છે? તો કે ભાઈ પૂર્ણાંક સંખ્યામાં થાય છે. બધાને યાદ રહેશે મિત્રો? યાદ રહેશે ને? સૌથી પહેલા પ્રાકૃતિક સંખ્યામાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત અનંત સુધી, પૂર્ણ સંખ્યામાં એક બે ત્રણ ચાર પાંચ તો આવે પણ જીરો એક ઉમેરાઈ જાય, બરાબર છે. અને પૂર્ણાંક સંખ્યામાં જીરો પણ આવે, એક બે ત્રણ ચાર પાંચ પણ આવે અને આ બાજુ માઇનસ વાળી સંખ્યા પણ આવે. ક્લિયર થઈ ગયું? પ્રાકૃતિક, એના પછી આવે પૂર્ણ, એના પછી આવશે પૂર્ણાંક અને એના પછી મિત્રો આવશે આપણી જે સંખ્યા છે, આપણું જે ચેપ્ટર છે, આપણો જે ટોપિક છે, બરાબર, કે સંમેય સંખ્યા, બરાબર. હવે તમે કહેશો કે સર સંમેય સંખ્યામાં હવે નવું શું કરીએ અમે, બરાબર? બધી સંખ્યા તો લઈ લીધી આપણે, જીરો લઈ લીધો, પ્લસ સંખ્યા લઈ લીધી, માઇનસ સંખ્યા લઈ લીધી, હવે બચ્યું છે શું? કશું બચતું તો છે નહીં હવે, બરાબર. હવે શું બચે છે? તો સંમેય સંખ્યા એટલે શું હશે વળી, એમાં કઈ સંખ્યા આવશે? તો મિત્રો ખાસ યાદ રાખજો કે સંમેય સંખ્યાની વ્યાખ્યા એવી કરવામાં આવે છે, બરાબર, કે ભાઈ જે સંખ્યાને આપણે છે ને, જે સંખ્યાને આપણે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકીએ, જે સંખ્યાને આપણે લખી શકીએ પીના છેદમાં ક્યુ, તો એવી સંખ્યાને મિત્રો આપણે શું કહીએ છીએ? સંમેય સંખ્યા કહીએ છીએ. યાદ રાખજો કે જે સંખ્યાને આપણે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકીએ એને સંમેય સંખ્યા કહેવાય છે. પણ આમાં એક મસ્ત રીતે મિત્રો એક નિયમ છે, યાદ રાખજો કે ક્યુ છે ને, ક્યુ એ ક્યુ દરેકે દરેક સંખ્યા હોઈ શકે, પણ ક્યુ ક્યારેય જીરો હોઈ શકે નહીં. યાદ રાખજો, ક્યુની કિંમત જીરો ક્યારેય હોઈ શકે નહીં, કારણ કે જીરો તમે મૂકો ને, સમજજો, એકના છેદમાં બે લખો ચાલે, એકના છેદમાં માઇનસ બે લખો તો પણ ચાલે, એકના છેદમાં સો લખો કે માઇનસ સો લખો તો પણ ચાલે, બરાબર. પણ મિત્રો એકના છેદમાં જીરો તમે લોકો ઘરે તમારા મોબાઈલમાં કાં તો કેલ્ક્યુલેટરમાં ટાઈપ કરી જોજો, બરાબર છે. ખાસ એકવાર ટ્રાય કરજો, તમને ના પાડશે કે ભાઈ મૂકી દે મૂકી દે, બરાબર, આવું બધું થાય નહીં, અમારી પાસે જવાબ છે નહીં. એટલે શું લખાઈને આવશે ખબર છે? એરર, બરાબર છે, કે આ વસ્તુ પોસિબલ છે નહીં. એટલે મિત્રો ક્યારેય કોઈ બી સંખ્યામાં છેદ છે ને, છેદ, બરાબર, આ પી છે એને શું કહેવાય? એને અંશ કહેવાય. અને ક્યુ શું કહેવાય? તો ક્યુને આપણે છેદ કહીએ છીએ. તો પી છે ને એ જીરો હોઈ શકે છે, પણ ક્યુ એટલે કે છેદ જીરો ક્યારેય હોઈ શકતો નથી. ક્લિયર થઈ ગયું મિત્રો? એટલે આવી સંખ્યાઓ કે જેમાં અંશ અને છેદ આવેલો હોય છે, બરાબર છે, અંશ અને છેદ આવેલો હોય છે, એને આપણે શું કહીએ છીએ? એને આપણે સંમેય સંખ્યા કહીએ છીએ.
બરાબર છે? બધાને ખ્યાલ રહેશે મિત્રો? જેમ કે ચલો ત્રણના છેદમાં બે, તો કે ભાઈ પીના છેદમાં ક્યુ છે ને, તો આને આપણે શું કહી શકીએ છીએ? સંમેય સંખ્યા કહી શકીએ છીએ. ચલો પાંચના છેદમાં માઇનસ ત્રણ, આને પણ શું કહેવાય? તો કે આને પણ સંમેય સંખ્યા જ કહેવાય. માઇનસ સોના છેદમાં માઇનસ બસો એકત્રીસ, આને પણ શું કહેવાય? આને પણ સંમેય સંખ્યા જ કહેવાય. મતલબ કે ઉપર અને નીચે સંખ્યા હોય તો આને શું કહેવામાં આવે મિત્રો? સંમેય સંખ્યા કહેવામાં આવે. હવે તમને મિત્રો એક ક્વેશ્ચન પૂછું છું, બરાબર? તમારે મને આન્સર આપવાનો છે. ચલો એક નંબર લખું છું ચાર, બરાબર? આ ચાર છે મિત્રો, એ ચારને શું સંમેય સંખ્યા કહી શકાય? કહો તો મને, કહી શકાય? તમે શું કહેશો કે ના સર, કઈથી કહી શકાય? ચાર તો પ્રાકૃતિક સંખ્યા છે. કઈ સંખ્યા છે મિત્રો? ચાર તો પ્રાકૃતિક. પછી ઘણા છોકરાઓ કહેશે સર પ્રાકૃતિક સંખ્યા તો છે, પણ આ ચાર તો પૂર્ણ સંખ્યા પણ કહેવાય ને, કેમ કે પ્રાકૃતિકમાં પણ ચાર તો આવે છે અને પૂર્ણાંકમાં પણ ચાર તો આવે છે. તમે જોઈ શકો છો અહીંયા કે જો ચાર પ્રાકૃતિકમાં પણ આવ્યા, ચાર પૂર્ણમાં પણ આવ્યા અને ચાર છે તો પૂર્ણાંકમાં પણ આવ્યા, બરાબર? તો મિત્રો ચાર તો પ્રાકૃતિક પર છે, પૂર્ણ પણ છે, પૂર્ણાંક પણ છે. તો શું ચારને સંમેય સંખ્યા કહી શકાય કે ના કહી શકાય? મારો તમને સિમ્પલ એક ક્વેશ્ચન છે. તો મિત્રો ચાર છે ને ચાર, એને પણ આપણે સંમેય સંખ્યા કહી શકીએ છીએ. કેવી રીતે કહી શકીએ છીએ ખબર છે? કોઈ પણ સંખ્યા કોઈ પણ સંખ્યા આપણે લખીએ ને મિત્રો, તો એ સંખ્યામાં છેદમાં કંઈ ના હોય ને તો છેલ્લે એકડો તો હોય હોય ને હોય જ, બરાબર છે? અને છેદમાં એકડો હોય જે દેખાતો નથી આપણને, પણ હોય તો ખરો જ. એટલા માટે મિત્રો આપણે ચાર એકલા હોય ને તો પણ આપણે એને શું કહી શકીએ છીએ? સંમેય સંખ્યા કહી શકીએ છીએ, બરાબર? હું તમને એવું કહું કે ભાઈ માઇનસ પાંચ સંમેય સંખ્યા કહેવાય? તો કે ભાઈ હા કહેવાય ને, ભલે દેખાતો નથી પણ નીચે એકડો તો છે, બરાબર છે ને? એકડો તો નીચે છે, માટે આપણે આને પણ સંમેય સંખ્યા કહી શકીએ છીએ. ક્લિયર છે મિત્રો? બધાને ક્લિયર થઈ ગયું ને કે સંમેય સંખ્યા કોને કહેવામાં આવે? બરાબર છે? આપણે પ્રાકૃતિક સંખ્યા શીખી ગયા, પૂર્ણ શીખ્યા, પૂર્ણાંક શીખ્યા અને એના પછી સંમેય સંખ્યા જે આપણું ચેપ્ટર છે એની વિશે પણ આપણે મસ્ત રીતે બધી માહિતી મેળવી. બધાને ક્લિયર થઈ ગયું હશે સંમેય સંખ્યા કોને કહેવામાં આવે? છતાં ફરીવાર એકવાર કહી દઉં છું કે ભાઈ જે સંખ્યાને આપણે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકીએ, જેમાં ક્યુ એ જીરો ન હોવો જોઈએ, બાકી બધું ચાલે, બરાબર છે? તો એવી તમામે તમામ સંખ્યાને આપણે સંમેય સંખ્યા કહીએ છીએ, બરાબર છે? ચાલો આગળ વધીએ આપણે મિત્રો. હવે હવે આપણે સંમેય સંખ્યાના જોવાના છે ગુણધર્મો, કે ભાઈ સંમેય સંખ્યાના ગુણધર્મો કયા કયા છે? તો મિત્રો સંમેય સંખ્યાના ગુણધર્મો જોવા જઈએ ને તો સૌથી પહેલા આપણે સંવૃતતા જોવી પડે. હવે તમારા બધા માટે આ શબ્દ ખૂબ જ નવો છે, બરાબર છે? ખૂબ જ નવો છે. બધા છોકરાઓ હેરાન થઈ જાય છે કે ભાઈ આ શબ્દ કેવો છે, સંવૃતતા, એનો અર્થ શું છે, બરાબર છે? તો સૌથી પહેલા મિત્રો સમજીએ કે સંવૃતતા કોને કહેવામાં આવે. મિત્રો સંવૃતતા એટલે એ વસ્તુ કે સમજો કે આપણે એક સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે, સમજો કે ચાર છે, હવે ચારમાં બીજી સંખ્યા નાખું છું પ્રાકૃતિક એક, બરાબર છે. આ ચાર પણ કઈ સંખ્યા કહેવાય? પ્રાકૃતિક કહેવાય. એક પણ કઈ કહેવાય? પ્રાકૃતિક કહેવાય. આનો સરવાળો કરો તો સંખ્યા શું મળે? તો કે ભાઈ પાંચ મળે. તો પાંચને પણ શું કહેવાય? પ્રાકૃતિક. મતલબ કે પ્રાકૃતિક પ્લસ પ્રાકૃતિક બરાબર પ્રાકૃતિક, તો કે સંવૃતતા ધરાવે છે. શું કહેવાય? સંવૃતતા ધરાવે છે. એવી રીતે આપણે માઇનસ કરીએ. ચલો માઇનસ કરીએ કે ચાર માઇનસ એક બરાબર ત્રણ. ચાર પ્રાકૃતિક સંખ્યા, એક પ્રાકૃતિક સંખ્યા, જવાબ શું મળે છે? પ્રાકૃતિક સંખ્યા, મતલબ કે સંવૃતતા ધરાવે છે. ચલો ચાર ગુણાકાર એક કરીએ, ચાર એકા ચાર, તો ચાર પ્રાકૃતિક સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા. મતલબ કે બંને સંખ્યા પ્રાકૃતિક હોય અને જવાબ પણ પ્રાકૃતિક મળતો હોય તો એને સંવૃતતા કહેવાય. એવી રીતે બંને સંખ્યા પૂર્ણ હોય, એનો જવાબ પણ આપણને પૂર્ણ જ મળતો હોય તો એને સંવૃતતા થઈ કહેવાય. એવી રીતે આપણું ચેપ્ટર જે સંમેય સંખ્યા, તો સંમેય સંખ્યામાં ચેક કરીએ આપણે, બરાબર છે. સંમેય સંખ્યામાં સૌથી પહેલા આપણે ચેક કરીએ સરવાળા માટે, પછી ચેક કરીએ બાદબાકી માટે, પછી ચેક કરીએ ગુણાકાર માટે અને પછી ચેક કરીએ આપણે ભાગાકાર માટે, બરાબર છે. બધામાં સંવૃતતા છે કે નહીં આપણે ચેક કરવાનું છે. ચાલો સૌથી પહેલા આપણે ચેક કરીએ સરવાળા માટે, બરાબર છે. તો હેડિંગ મારી દઈએ સૌથી પહેલા સરવાળા માટે ચેક કરવાનું છે. ચાલો સંખ્યા લઈ લઈએ આપણે કોઈ પણ સંમેય સંખ્યા, બરાબર. જેમ કે લઈ લઈએ છીએ આપણે, ચલો એકના છેદમાં બે ચાલશે, બરાબર ને. સંમેય સંખ્યા એટલે કોઈ પણ લઈ શકાય. અને બીજી લઈ લઈએ, ચલો આપણે કઈ લેવી છે બોલો તો, કઈ લઈ લઈએ? સિમ્પલ લઈ લઈએ ને, ત્રણના છેદમાં ચાર. હવે આનો કરીએ આપણે સરવાળો. મિત્રો ધોરણ સાતમાં તમે શીખી ગયા હતા, બરાબર ને, કે સરવાળો કેવી રીતે કરવાનો આવી રીતે સંખ્યા હોય તો. તો સૌથી પહેલા કરી દેવાનું ક્રોસ ગુણાકાર, યાદ રાખજો. તો કે ભાઈ ચાર એકા ચાર, વચ્ચે સરવાળો, તો સરવાળો કરવાનો, અને બે તરી છ, બે ચોક આઠ. જવાબ શું આવશે આનો? તો ચાર ને છ કરો એટલે દસ થાય અને છેદમાં આઠ થાય. આના ભાગલા પડી શકે છે તો પાડવાના. પાંચ દુ દસ અને આઠના ભાગ શું પડશે? ચાર દુ આઠ, મતલબ કે બે બે ઉડી ઉડી જાય એટલે પાંચના છેદમાં ચાર વધે છે. હવે જોજો હો, ખાસ જોજો. એકના છેદમાં બે સંખ્યા કેવી હતી? સંમેય હતી, ઓકે. ત્રણના છેદમાં ચાર સંખ્યા કેવી હતી? સંમેય હતી, ઓકે. મતલબ કે સંમેય પ્લસ સંમેય, આને પણ શું કહેવાય? સંમેય કહેવાય ને કે ના કહેવાય? કહેવાય, કારણ કે પી ના છેદમાં ક્યુ, તો આને પણ લખી શકાય છે. આને પી કહેવાય, આને ક્યુ કહેવાય, વચ્ચે લાઈન પણ છે. મતલબ કે આપણે આને લખી શકીએ છીએ પી ના છેદમાં ક્યુ, એટલે સંમેય સંખ્યા પ્લસ સંમેય સંખ્યા બરાબર જવાબ પણ શું મળે છે આપણને? સંમેય સંખ્યા. તો મિત્રો લખી શકાય કે ભાઈ સરવાળા માટે સંવૃતતા છે. સરવાળા માટે શું છે મિત્રો? સંવૃતતા છે, એવું આપણે કહી શકીએ છીએ. ચલો હવે ચેક કરીએ આપણે બાદ બાકી માટે, બરાબર. આપણે મિત્રો સંખ્યાને ચેન્જ કરવી નથી, આપણે માત્ર ને માત્ર નિશાની ચેન્જ કરીએ અને આ હેડિંગ ચેન્જ કરીએ, બરાબર છે. એક્ઝામ્પલ આપણે સેમ જ રાખવાનું છે. બાદ બાકી માટે બાદ બાકી નિશાની પણ ચેન્જ કરવી પડશે. સમજો અહીંયા આપણે પહેલા માઇનસ કરી દઈએ આને, ઓય થા, ચલો વચ્ચે કરી દઈએ આપણે માઇનસ. માઇનસ કરીએ આપણે, ચેક કરીએ કે ભાઈ સંવૃતતા છે કે નહીં. ચલો ભાઈ, ચાર એકા ચાર એકા ચાર ઓછા બે તરી છ છેદમાં બે ચોક આઠ. ચારમાંથી છ ને માઇનસ કરો તો કેટલા આવે? તો છોકરા કહેશે ભાઈ સર બે આવે. ખોટી વાત, બે ના આવે, શું આવે? માઇનસ બે આવે. બધાને યાદ છે ને કે પ્લસ માઇનસ માઇનસ થાય, નિશાની મૂકવાની મોટી સંખ્યાની. આ ચાર છે ને, ચાર એ પ્લસમાં છે, છ છે ને એ માઇનસમાં છે, તો પ્લસ માઇનસ શું થયું? પ્લસ માઇનસ માઇનસ થયું. નિશાની કોની મૂકવાની? તો કે ભાઈ મોટી સંખ્યાની. મોટી સંખ્યા છ છે, છ ની આગળ માઇનસ છે એટલે શું આવે અહીંયા? માઇનસ. અને છેદમાં તો આઠ છે જ. આના ભાગલા પાડીએ તો કે ભાઈ માઇનસ બે એકા માઇનસ બે અને ચાર દુ આઠ, બે બે કપાઈ જાય એટલે માઇનસ એકના છેદમાં ચાર આવે. અને માઇનસ એકના છેદમાં ચાર, આને પણ પી કહેવાય, આને ક્યુ કહેવાય, એટલે કે આને પણ આપણે પીના છેદમાં ક્યુ લખી શકીએ છીએ. એટલે મિત્રો આ સંખ્યા પણ કેવી મળે? સંમેય. સંમેય સંખ્યા માઇનસ સંમેય સંખ્યા બરાબર સંમેય સંખ્યા મળે છે. એટલે મિત્રો બાદ બાકી માટે પણ સંવૃતતા છે, સંવૃતતા છે એવું આપણે કહી શકીએ છીએ. મિત્રો તમને આ બધા જવાબ પ્રશ્ન ખરા ને એ ખાલી જગ્યામાં પૂછાશે, ખાસ યાદ રાખજો. હા, એટલે એવું સમજતા નહીં કે ભાઈ થિયરી અમે નહીં કરીએ સર, બરાબર? થિયરી તમારે કરવી જ પડશે. તમારા માટે બે ફાયદા છે. એક તો તમારા એક્ઝામમાં મિત્રો તમને કહું ને કે થિયરીમાં તમને જે ક્વેશ્ચન પૂછાતા હોય છે ખાલી જગ્યામાં કે ભાઈ સંમેય સંખ્યામાં સરવાળા માટે સંવૃતતા છે કે નહીં, તમે ત્યાં હલવાશો, બરાબર? તમે ત્યાં હલવાશો, એટલા માટે મિત્રો તમારે થિયરી શીખવી ખાસ જરૂરી છે. બીજું કે તમે ધોરણ નવમાં તમે આવશો, ધોરણ દસમાં તમે આવશો ને ત્યારે બધી વસ્તુ મિત્રો ફરી ફરીને ત્યાં આવશે, બરાબર છે? એટલા માટે ખાસ શીખજો, બરાબર? ભલે તમને થોડો કંટાળો આવતો હશે પણ ખાસ શીખવું તો પડશે જ, બરાબર? ચાલો હવે ચેક કરીએ આપણે શાના માટે, ગુણાકાર માટે ચેક કરીએ. સૌથી પહેલા બધી વસ્તુને ભૂંસી દઈએ, નિશાની પણ ચેન્જ કરીએ. અહીંયા કરી દઈએ આપણે હવે ગુણાકાર, હેડિંગ મારી દઈએ આપણે અહીંયા હવે ગુણાકાર. ચલો ગુણાકાર તમને ખબર છે કેવી રીતે કરવાનો? જ્યારે સંમેય સંખ્યા હોય એટલે કે અપૂર્ણાંક સંખ્યા, આને આપણે અપૂર્ણાંક પણ કહી શકીએ છીએ. તો આવી રીતના અપૂર્ણાંક સંખ્યા હોય અને ગુણાકાર કેવી રીતે કરવાનો? તો કે ઉપરનો ગુણાકાર ઉપર જોડે, નીચેનો ગુણાકાર નીચે જોડે, બરાબર છે? તો ત્રણ એકા ત્રણ છેદમાં ચાર દુ આઠ, સીધું ને સિમ્પલ આન્સર આપણો આવી ગયો. સંમેય સંખ્યા ગુણ્યા સંમેય સંખ્યા બરાબર સંમેય સંખ્યા. સંમેય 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 એટલે સંવૃતતા છે, સંવૃતતા ધરાવે છે. આપણે કહી શકીએ છીએ કે ભાઈ સંમેય સંખ્યા માટે ગુણાકારમાં સંવૃતતા ધરાવે છે. જગ્યા બાકી છે એટલે આપણે કરી દઈએ. હવે આગળ શું છે બીજું બાકી આપણું? બા બાદ બાકી તો પતી ગયું ને. હવે આવશે ભાગાકાર.
ભાગાકાર માટે ચેક કરીએ આપણે. ઉદાહરણ આપણે આ જ લઈ લઈએ ફરીથી કે ભાઈ એકના છેદમાં બે ભાગ્યા ત્રણના છેદમાં ચાર, બરાબર. સૌથી પહેલા શું કરવાનું ભાગાકાર કરવા માટે મિત્રો? તો કે આ જે ભાગાકાર છે ને એને ગુણાકાર કરવા માટે આપણે નિશાની ચેન્જ કરી દઈએ, બરાબર. એકના છેદમાં જે બે ભાગ્યા છે એને કરી દઈએ ગુણાકાર, તો પાછળની કિંમત મિત્રો ઉલટાઈ જાય, બરાબર. પગ હોય એ માથું બની જાય ને માથું છે એ પગ બની જાય, એટલે કે તગડો છે એ નીચે આવી જાય અને ચોકડો છે એ ઉપર જતો રહે. અને ગુણાકાર તો આપણને કરતા આવડે જ છે કે ભાઈ ચાર એકા ચાર અને ત્રણ દુ છ, ચારના છેદમાં છ. એટલે સંમેય સંખ્યા ભાગ્યા સંમેય સંખ્યા બરાબર સંમેય સંખ્યા મળી જાય છે. મતલબ કે સંવૃતતા છે એવું આપણે મિત્રો કહી શકીએ છીએ, બરાબર છે. સંવૃતતા છે એવું આપણે કહી શકીએ છીએ. પણ આમાં તમારે મિત્રો એક અપવાદ છે, ખાસ યાદ રાખજો. અપવાદ એટલે શું ખબર છે? અપવાદ એટલે મિત્રો કંઈક ને કંઈક નડતું હોય, સમજજો, કંઈક ને કંઈક મિત્રો નડતું હોય તો આને છે ને નડે છે જીરો, બરાબર છે. મતલબ કે સંમેય સંખ્યા ભાગ્યા જીરોના છેદમાં એક મૂકવું, મતલબ કે આને પણ સંમેય સંખ્યા તો કહેવામાં આવે જ ને. તો સંમેય સંખ્યા ભાગ્યા સંમેય સંખ્યા આપણે કરીશું ને તો જો આવું બનશે. હા, એકના છેદમાં બે ભાગ્યા જીરો, શું બનશે? એકના છેદમાં બે ભાગ્યા જીરો. અને મિત્રો આ વસ્તુ ક્યારેય પોસિબલ થાય નહીં. પહેલા વાત કરીને આપણે પહેલા વાત કરીએ આપણે કે ભાઈ છેદમાં જીરો હોવો જોઈએ નહીં, બરાબર છે. અને છેદમાં જીરો આવી ગયો એનો મતલબ એવો થાય કે મિત્રો ભાગાકારમાં પણ સંવૃતતા તો કહી જ શકાય, સંવૃતતા તો કહી જ શકાય, પણ જ્યારે જીરો આવી જાય ને, જીરો આવી જાય તો સંવૃતતા કહી શકાય નહીં, કારણ કે સંમેય સંખ્યા ભાગ્યા સંમેય સંખ્યા આને કહેવાય અવ્યાખ્યાયિત પદ. શું કહેવાય? અવ્યાખ્યાયિત પદ. એટલે કે આવું પોસિબલ થાય નહીં. ક્લિયર થઈ ગયું મિત્રો? સંવૃતતા માટે બધાને ક્લિયર થઈ ગયું ને? સરવાળા માટે સંવૃતતા કહેવાય, બાદબાકી માટે પણ સંવૃતતા કહેવાશે, ગુણાકાર માટે પણ સંવૃતતા કહેવાશે, પણ ભાગાકાર માટે મિત્રો સંવૃતતા ક્યારે કહેવાય? જ્યારે સંમેય સંખ્યા સંમેય સંખ્યા હોય પણ જીરો ન હોવો જોઈએ. શું ન હોવું જોઈએ? જીરો ન હોવો જોઈએ. ક્લિયર થઈ ગયું મિત્રો બધાને? બધાને ક્લિયર થઈ ગયું ને? તો મિત્રો હવે આપણે આ વિડીયોમાં આટલું જ રાખીએ છીએ. આની પછીના વિડીયોમાં જે બીજો નિયમ છે આપણો, કયો નિયમ છે? બીજો નિયમ જૂથનો નિયમ છે. એના પછી આપણે ક્રમનો નિયમ ભણીશું, એના પછી આપણે જીરો ભણીશું અને એના પછી આપણે એક ભણીશું. તમે જોઈ શકો છો અહીંયા પીડીએફમાં કે જો ક્રમનો નિયમ છે તો કે ક્રમનો નિયમ પણ શીખીશું આપણે કે ભાઈ સંમેય સંખ્યામાં જો ક્રમ બદલવામાં આવે તો સરવાળા, ગુણાકાર, ભાગાકાર, બાદબાકી કંઈ ફરક પડે છે કે નથી પડતો એ જોવાનું છે. એના પછીના વિડીયોમાં જોઈશું આપણે જૂથનો ગુણધર્મ, બરાબર છે, કે ભાઈ જૂથ જૂથ બદલીએ આપણે તો શું ફરક પડે છે. ત્યાર પછી આપણે શીખીશું જીરો સાથે ક્રિયા અને ત્યાર પછી શીખશું આપણે એક સાથેની ક્રિયા, બરાબર છે મિત્રો. આપણે કોઈ રીતે ઉતાવળ નહીં કરીએ, શાંતિથી આપણે બધું પૂરું કરવાનું છે, બરાબર.
કારણ કે તમારું મેન બેઝિક કોન્સેપ્ટ મારે ક્લિયર કરાવવાનો છે, બરાબર? માત્ર ને માત્ર આવ્યા, સ્વાધ્યાય પૂરું કરાવ્યું, દાખલા કરાવ્યા, દાખલા ગોખી નાખ્યા, છોકરાઓ ખુશ થઈ ગયા, આવું આપણને આવડે નહીં. ક્લિયર છે? આપણે મિત્રો તમારું ગણિત છે ને એકદમ કરી નાખવાનું છે પાક્કું, બરાબર છે? બધા જ વિદ્યાર્થીઓ, બધા જ જે સ્ટુડન્ટ છે ને એ ગણિતમાં ચેમ્પિયન થઈ જવા જોઈએ કે ભાઈ મારા વિદ્યાર્થીઓ છે ને એને ધોરણ નવ અને ધોરણ દસમાં ગણિતમાં સહેજે તકલીફ મારે કરાવવી નથી. એટલા માટે મિત્રો આપણે તમામે તમામ કોન્સેપ્ટને મસ્ત રીતે શીખવાના છે, બરાબર છે મિત્રો? તો જેટલા પણ વિદ્યાર્થી મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય ને તો ખાસ વિડીયોને લાઇક કરી નાખજો. તમારા બીજા મિત્રો પણ જે છે ને ધોરણ આઠમાં ભણતા હોય એ બધા જ વિડીયો, એ બધા જ મિત્રોને મિત્રો તમે શેર કરી દેજો વોટ્સએપ દ્વારા, INSTAGRAM દ્વારા, બરાબર? તમને જે પણ મન થાય ને એવી રીતે તમે એ લોકોને શેર કરી દેજો. અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ પણ તમારે કરી જ નાખવાની છે, બરાબર? તમને કહેવાની કંઈ જરૂર રહેશે નહીં. ઘણા બધા વિદ્યાર્થી જોડાયેલા તો છે જ, અને ઘણા બધા વિદ્યાર્થીઓ માત્ર ને માત્ર વિડીયો જોવે છે પણ સબસ્ક્રાઈબ કરતા નથી. ખબર નહીં એવું કેમ કરી રહ્યા છે. તો ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર છે? કારણ કે બધું તમારા માટે ફ્રી ઓફ કોસ્ટ છે. તમારા માટે મિત્રો એક પણ તમને ચાર્જ નથી કરવામાં આવતા, બરાબર? તમારા ક્લાસમાં તમને જે રીતે ચાર્જ કરવામાં આવે છે ને કે ભાઈ આટલી ફી આપો તો આટલી ફી તમને કરાવીએ, બરાબર? એવું આપણે કરાવતા નથી. આપણે યુટ્યુબ પર મિત્રો ટોટલી બધું જ ફ્રી ઓફ કોસ્ટ કરાવીએ છીએ, ટોટલી બધું તમને ફ્રી કરાવવાના છે, બરાબર? તમારા તમામે તમામ સાયન્સ સાયન્સના ચેપ્ટર, તમારા તમામે તમામ મેથ્સના ચેપ્ટર બધા જ તમને મિત્રો ક્લિયર કરાવવાના છે. એટલા માટે ખાસ મિત્રો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને પણ શેર કરજો, કોમેન્ટ ખાસ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી જ નાખજો.